ભાગવતજીમાં બહુ સરસ એક કથા છે, સાંભળવા જેવી વાત. સત્રાજીતની પાસે સ્યમંતક મણિ અને એ મણિની બહુ મોટી માથાકૂટ થયેલી અને મણિ માટે ભગવાન કૃષ્ણ પરમાત્મા જંગલમાં તપાસ કરવા માટે ગયેલા અને જાંબુવાન સાથે ભગવાનનું યુદ્ધ થાય છે. 27 દિવસ સુધી આજે પણ પોરબંદર બાજુમાં એમની ગુફા છે. એ ગુફામાં અંદર જવું હોય, પહોંચવું હોય તો પહેલાં તો બહુ મોટો કૂવો, કૂવાની અંદર જવાનું અને કૂવાની અંદરથી બહુ ઊંડી, બહુ લાંબી ગુફા છે અને એ ગુફામાં જાંબવંત રહેતા. ભાગવતજીમાં કથા આવે છે. હવે જાંબુવંત રામચંદ્રજીની વખતના બહુ સરસ કથા છે, કદાચ તમે સાંભળી હોય. ભગવાન રામચંદ્રજીએ રાવણ સાથે યુદ્ધ કરી, રાવણને પરાસ્ત કરી અને પુનઃ પાછા અયોધ્યા પધાર્યા છે. પરમાત્માનો ધામધૂમથી રાજ્યાભિષેક થયેલો છે. પણ ગાદીએ બેઠા પછી, સિંહાસન પર બેઠા પછી પરમાત્માએ પહેલું કામ એ કર્યું, જે કોઈ યુદ્ધમાં, સીતાજીની શોધમાં, જંગલમાં મદદરૂપ થયા હતા, સેવા જેમણે કરી હતી, એ બધાને ભગવાને સૌ પ્રથમ યાદ કર્યા છે. આ કથા એ સમજાવે કે ભગવાનના કામ કર્યા હોય અથવા તો ભગવાનના કામમાં આવ્યા હોય તો ભગવાન યાદ કરે. શક્ય હોય તો પ્રયાસ કરજો, એમાં આળસ ન કરશો. ભગવાન બધાને જે જે ઈચ્છાઓ હોય ભગવાન ઈચ્છાઓ પૂરી કરે છે, ભેટ આપે છે. કોઈ સામેથી ન માગે, પરમાત્મા સામેથી આપે છે ભેટ, વસ્તુ, પદાર્થ. હનુમાનજીની વાત તો આપણે સાંભળીએ છીએ, પણ જાંબુવાનની વાત બહુ મજાની છે. જાંબુવાનને રામચંદ્ર ભગવાને કહ્યું છે કે તમે બહુ મોટો ભાગ ભજવો છે આ યુદ્ધમાં, માટે તમે માગો કંઈક. જાંબુવાન ભગવાનને કહે છે કે પ્રભુ માફ કરજો, મારે મનમાં કંઈક ઈચ્છા છે પણ હું તમને કહી શકતો નથી. અરે કેમ ન કહી શકો? ખુલ્લા દિલથી કહી દો, તમે તારે સહેજ મૂંઝાવમાં, તમે મારા મિત્ર સમાન છો. જાંબુવાન કહે છે, પ્રભુ લંકામાં યુદ્ધ થયું, રાક્ષસોનો સંહાર કર્યો, પણ યુદ્ધમાં મજા ન આવી. અરે યુદ્ધમાં મજા શું ન આવી? કે મારા સમાન પરાક્રમી, મારા સમાન બલવાન વ્યક્તિ મને યુદ્ધમાં કોઈ મળ્યો ને એટલે મને યુદ્ધમાં મજા ન આવી. પણ હા, એક યોદ્ધો હતો જેનું નામ હતું રાવણ. રાવણ અને મારી વચ્ચે દ્વંદ્વ યુદ્ધ થયેલું, ચાર ચાર રાત થઈ ગયેલા, મેં બરાબર પકડી લીધેલો, ઝઘડી લીધેલો. પણ પ્રભુ મને વિચાર એ આવ્યો કે રાવણને જો હું મારી નાખીશ તો તમારું એ કાર્ય અધૂરું રહી જાય, એ જસ તમને આપવાને માટે મેં રાવણને છોડી દીધો અને રાવણ આપને હાથે મૃત્યુ પામ્યો. મારો સંકલ્પ અધૂરો રહી ગયો અને ત્યારથી મારા મનમાં થોડીક ઈચ્છા એવી પ્રભુ રહે છે. ભગવાન કે બોલો. જાંબુવાન કે છે કે મારે તમારી સાથે એકવાર દ્વંદ્વ યુદ્ધ કરવું છે, આપણે બે જ, બીજા કોઈ નહીં, દ્વંદ્વ યુદ્ધ આપણે કરવું છે. ભગવાન રામચંદ્રજી એમની વાતને પામી ગયા કે ક્યાંક સહેજ લગારેક અહંકાર આમાં ડોકું કાઢે છે, ડોકિયા કરે છે, માટે અને ક્યારેક સબક શીખવાડશું. પણ ભગવાન કહે છે, જાંબુવંતજી, ભક્ત અને ભગવાનમાં ક્યારેય દ્વંદ્વ યુદ્ધ થઈ ન શકે. બીજું, તમે મિત્ર સમાન છો, માટે તમારો સંકલ્પ આજે તો પૂરો નહીં કરવું, પણ ક્યારેક સમય આવે એ સંકલ્પ પૂરો કરીશ. આવી રામાયણ સાથે જોડાયેલી કથા જાંબુવાનને ભગવાન સાથે યુદ્ધ કરવાનો એ કોડ રહી ગયો. તો જાંબુવાનમાં કેટલું બળ છે એ આ કથા આપણને સમજાવે છે. કૃષ્ણાવતારમાં ભગવાન જ્યારે એની ગુફામાં પધાર્યા છે, ભગવાને એક મુક્કો માર્યો, સામે જાંબુવાને પણ પ્રહાર કર્યો છે. અરસપરસ એકબીજાના પ્રહાર ખમે છે, એકબીજાને પ્રહાર કરે છે અને 27 27 દિવસ સુધી આ યુદ્ધ ચાલ્યું. ત્યારે જાંબુવાન પામી ગયા અને યુદ્ધ પૂર્ણ કરી બે હાથ જોડી ગયા અને બોલ્યા, માનો કે ન માનો, આપ સ્વયં મારા સ્વામી, મારા ઈષ્ટ રામચંદ્રજી છો.
તમે રામચંદ્રજી બોલો, તમારી શું સેવા કરું? ભગવાન કહેલા 27 દિવસ તે મારી સેવા જ તો કરી. આ 27 દિવસ તે બીજું કર્યું શું? મારી સેવા જ તો કરી છે. જાંબુવાનજીએ ભગવાનની પાસે માફી માગી, ક્ષમા યાચના કરી છે. કથા ઘણી વિસ્તૃત છે, પણ ફરી પાછી કથાને એ જ વાત પ્રમાણે દોહરાવીશ કે હનુમાનજીમાં પણ બળ હતું, જાંબુવંતજીમાં પણ બળ હતું, પણ બંનેના બળમાં બહુ મોટો ફરક રહ્યો. હનુમાનજીનું બળ કાયમને માટે ભગવાનની સેવા કરવાને માટે વપરાણું છે અને માટે હનુમાનજી પૂજ્ય કહેવાના. હનુમાનજી અતુલિત બલધામા, અપાર અતુલિત જેનામાં બળ છે, પણ એ બળ ભગવાનની સેવા કરવામાં કામ આવ્યું. હનુમાનજી સરસ ઉપદેશ આપે છે, ભગવાને તમને આપેલું શરીર, શક્તિ, સમય, સત્તા, સંપત્તિ જે આપેલું છે તે ભગવાનને અર્થે જ્યારે પણ વાપરવાનો મોકો મળે, અવસર મળે, ત્યારે ત્યારે સહેજ પણ પાછા પૈડા વગર એનો ખુલ્લે આમ છૂટથી ઉપયોગ કરી લેજો. એમાં કલ્યાણ છે અને એમાં હિત છે. તો એવા માણસો કાયમ માટે યાદ રહે છે. રૂપિયા ભેગા કરીને મરી જાય એને માણસો યાદ નથી કરતા, પણ ખોબલે ને ધોબલે સારા કામમાં ભગવાનના મંદિર બનતા હોય કે કોઈ સારું કામ થતું હોય, સામાજિક કોઈ કાર્ય હોય અને ત્યાં છૂટે હાથે જે વાવરે એને સમાજ યાદ કરે છે, એને લોકો ક્યારેય ભૂલતા નથી. ખાસ કરીને હિન્દુ ધર્મમાં લગભગ બધાની હનુમાનજી પ્રત્યે શ્રદ્ધા હોય, ભાવ હોય, લાગણી હોય. હનુમાનજીના મંદિરે માણસો જતા હોય, પણ યાદ રાખજો, એ હનુમાનજીમાં બળ છે, સામર્થ્ય છે, માટે એ પૂજ્ય નથી થયા. બળ અને પરાક્રમ રાવણમાં પણ ઘણા બધા હતા, પણ હનુમાનજીને એટલા માટે યાદ કરવામાં આવે, એટલા માટે એમની પૂજા થાય, કારણ કે એનું બળ ભગવાનને અર્થે કામ લાગ્યું હતું. ભગવાનની સેવા કરવામાં એમણે પૂરેપૂરી પોતાની નિષ્ઠા અજમાવી હતી. પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરે સિયહિ દિખાવા, વિકટ રૂપ ધરે લંક જરાવા.
ભીમ રૂપ ધરે અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. રામચંદ્ર કે કાજ સવારે, ભગવાનના કામ કર્યા છે. માટે હનુમાનજી પ્રેરણા આપે છે. ભગવાને શક્તિ, સમય, શરીર આપ્યું હોય એણે કરી અને ભગવાનના કામ કરી લઈએ, સેવા કરી લઈએ. ગુજરાતીઓમાં ખાસ આપણને આ દર્શન થાય. કોઈ પણ સેવાનું કામ હોય તો આવા સારા પ્રેમી, ભક્તિવાન, ગુણિયલ માણસો સેવાના કામમાં સૌથી પહેલાં પહોંચી જાય. આપણા ગુજરાતમાં ઘણા બધા અન્ન ક્ષેત્ર ચાલે. અન્ન ક્ષેત્રોમાં અગાઉથી જ માણસોએ પોતાના નામ નોંધાવી દીધા હોય અને સેવા કરવામાં તત્પર હોય છે. તો એ સાચા અર્થમાં ભગવાનના ભક્ત છે.